છેલ્લા એક વર્ષથી જે છે એ સતત પેટમાં ચાંદા, ઊંધો ગેસ, પેટમાં ગેસ થાય, ગભરામણ જેવું લાગે, ઝીણો ઝીણો તાવ આવે, શરીરમાં દુખાવો અને થાક રહે, એવી કન્ડિશન સાથે જે છે એ વંદનાબેન આપણી પાસે આવ્યા હતા. અને આપણી માત્ર જે છે એ સાત દિવસની પંચકર્મ સારવાર અને રેગ્યુલર ચારથી પાંચ મહિનાની દવા પછી એમને અત્યારે નેવું ટકા જેટલું સારું છે અને આપણે એનો અભિપ્રાય લેશું. જય શ્રી કૃષ્ણ વંદનાબેન.
જય શ્રી કૃષ્ણ.
વંદનાબેન, તમે ક્યાંથી આવો છો?
મુંબઈથી.
મુંબઈથી. તો મુંબઈથી હજારો કિલોમીટર દૂર અહીંયા કચ્છમાં આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
મોબાઈલથી વિડીયો જોઈને, ઇન્સ્ટાગ્રામ.
વીડિયો જોઈને.
હા.
તો જે રીતે બેન વિડીયોમાં પેશન્ટને સારું થતું હતું, એમને જેટલું સારું લાગતું હતું, જેટલું સારું રિઝલ્ટ મળ્યું હતું, એટલું જ તમને સારું રિઝલ્ટ મળ્યું?
એટલું જ સારું, એનાથી વધારે મળ્યું છે મને.
તમને એમ થયું ને કે ભાઈ તમે આટલા દૂર આવ્યા, તમારો ધક્કો થયો, તમે પંચકર્મ કર્યું, તમારું બધું વસૂલ થયું, એમ લાગ્યું ને તમને?
હા, ધક્કો વસૂલ થયો છે.
વંદનાબેન, તમારા માધ્યમથી હું લોકોને એ જણાવવા માગીશ કે મોબાઈલમાં વિડીયો જોઈને ઘણા બધા આયુર્વેદના વિડીયોઝ એવા હોય છે, પણ ખાસ યાદ રાખો, જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારેય નહીં કરાવવાની. આયુર્વેદ દવા ક્યાંય પણ કરાવતા હો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમે એ જુઓ કે એ ડૉક્ટર પાસે તમારા જેવા પેશન્ટ મટાડવાનો બહોળો અનુભવ છે કે નહીં, એના વિડીયોને રિવ્યૂઝ છે કે નહીં. અને ત્રીજા નંબરે ખાસ એ જુઓ કે તમારી પ્રકૃતિને ગરમ ન પડે એવી તમારી દવા કરી શકે છે કે નહીં, અને તમને નબળાઈ ના આવે, થાક ન લાગે એવું પંચકર્મા સારવાર કરી શકે છે કે નહીં. આ ત્રણ મુદ્દાઓ ખાસ જોઈને જ આયુર્વેદ દવા તમે કરાવો. વંદનાબેન, તમને જે પ્રોબ્લેમ હતો એ એમાં તમને શું શું થતું બેન, ઊંધા ગેસમાં ને એસિડિટીમાં ને એમાં?
ગેસ ગેસ થાય, એસિડિટી, ચક્કર આવે, થાક લાગે, કાંઈ કામ કરવાનું મન જ ન થતું, એમ કે હા, આળસ જ આવે.
હમ આખો દી આળસ આવે રાખે. બરાબર. અને ગેસ કેટલો તકલીફ હતી, કેટલું હેરાન કરતું તમને?
ગેસ ઉપર આવે તો બહુ તકલીફ, ઊંઘ પણ ના આવે, બહુ તકલીફ થાય.
ઊંઘ પણ ના આવે, ઊંધો ગેસ માથામાં ચડી જાય એટલે સતત દુખાવા રહે, ઉબકા જેવું લાગે, ગભરામણ, બેચેની જેવું, બીક લાગવા રાખે, એવું બધું થતું હતું ને?
ઊંધો માથામાં ચડી જાય, દુખાવા રહે. હા હા, ઉલટી, હા, બીક, હા, બીક લાગે.
બરાબર. અને એના માટે લગભગ તમે કેટલા અલગ અલગ ડૉક્ટર્સ બદલ્યા હશે બેન આશરે?
ત્રણથી ચાર ડૉક્ટર બદલે છે.
બરાબર. ત્યાં મુંબઈમાં બધા ડૉક્ટરને બતાવ્યું હશે, બે ત્રણ અલગ અલગ ડૉક્ટરને મુંબઈમાં પણ બતાવ્યું.
હા હા, બતાવ્યું.
તો એમણે શું નિદાન કર્યું હતું કે અલ્સર થઈ ગયા છે પેટમાં?
એ હા, એ કે વજન ઘટાડો, વજનથી થાય છે આ બધું.
બરાબર. અને પેટમાં બીજું કાંઈ નિદાન કર્યું હતું કે એન્ડોસ્કોપી કે કંઈ કરાવી હતી કે એવું નહોતું કરાવ્યું?
નહીં, કીધું હતું તો કરાવી નથી ડૉક્ટરે.
બરાબર. બીક લાગતી હતી તમને?
બીક લાગે.
બરાબર. અને એમની એસિડિટીની ગોળીને બધું તમને આપતા તો એનાથી કાંઈ તમને રાહત રહેતી કે કંઈ ન થતું?
નહીં, કાંઈ નહીં, અઠવાડિયે ત્રણ વાર જવું પડતું ડૉક્ટર પાસે.
હો, એટલો બધો ગભરાટ થઈ જતી.
એટલો બધો ગભરાટ થઈ જતો.
બરાબર. પછી ડૉક્ટર શું એમ કહેતા તમને માનસિક જે ચિંતા ના કરો એવું કહી દેતા કે ના એવું ના કહેતા?
હા, એને કહી દેતા કોઈ કોઈ, હા, કહી દેતા.
એવું કહી દેતા? બરાબર. ઘણા બધા જે છે એ તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માંગુ છું, ખરેખર ઊંધા ગેસની સમસ્યા એ વિચારની સમસ્યા નથી, માનસિક સમસ્યા નથી.
ટેન્શન.
એટલે જરાય એવું ન વિચાર, ડૉક્ટર તમને કહી દે કે તમને માનસિક છે તો એવું ન જરાય ન માનતા. ખરેખર આ સમસ્યા ઊંધા ગેસને કારણે થાય છે. આયુર્વેદમાં એવું લખ્યું છે, ઉદાવર્તને કારણે મનમાં સ્ટ્રેસ, ચિંતા થાય. બરાબર છે. તો બેન, તમે જ્યારે આપણી હોસ્પિટલમાં આવ્યા, આપણે નિદાન કર્યું, રેગ્યુલર મેડિસિન્સ કરી, તમારી પંચકર્મ સારવાર પણ થઈ, તમને કેટલા ટકા સારું લાગે છે બેન અત્યારે?
પણ નેવું ટકા સારું છે.
હા, નહીંતર પહેલાં તમને રોજ એસિડિટીની ગોળીને ખાવું પડતું
હા, રોજ, હા, રોજ એસિડિટીની દવા લેવી પડતી પહેલે તો.
અને હવે અત્યારે એકદમ રિલેક્સ.
જ્યારથી મેં આ દવા આયુર્વેદિક ચાલુ કરી, એસિડિટીની દવા લીધી જ નથી મેં.
બરાબર. અને તમને શરીરમાં પણ એકદમ હળવાશ લાગે છે?
એકદમ, હા, હલકું લાગે છે. કામ કરવાનું બી હવે થોડું આળસ ઓછું થઈ ગયું, હા.
ઓછી થઈ ગઈ, વજન પણ ઓછું થયું.
વજન બહુ ઓછું થઈ ગયું છે.
બરાબર છે. બેન, તમે તમારા જેવા ઘણા બધા પેશન્ટ વંદનાબેન હશે જેમને ઊંધા ગેસને કારણે ઘણા બધા બહેનો પરેશાન છે કે જેને સતત દવાઓ ગોળીઓ ચાલુ રાખવી પડતી હોય, વજન વધતું જતું હોય, શરીર ફૂલાતું જતું હોય અને થાક વધતો જતો, આળસ વધતી જતી હોય. એમને બેન તમે આપણી હોસ્પિટલમાં જે તમારી સારવાર થઈ, તમને જેટલું સારું લાગ્યું, તમે જેટલો સમયથી આપણું નિદાન થયું, શું કહેવા માગશો બેન એ બધા બહેનોને તમે?
હોસ્પિટલમાં તો પહેલે તો છે ને ટ્રીટમેન્ટ બહુ સારી રીતે કરવામાં આવે છે.
હમ
એકદમ ફ્રેન્ડલી તરીકે બધા વાત કરે, ટ્રીટમેન્ટ બી સારી જ થાય છે અહીંયા બધી.
બરાબર છે. તમને એમાં
બધું, હા, પહેલેથી સમજાવે, લાસ્ટ સુધી આપણે કાંઈ પ્રોબ્લેમ હોય તો આપણે કહી બી શકીએ, કોઈ સમજે પણ આપણે.
બરાબર. અને કોઈ પણ સમયે પ્રોબ્લેમ થાય તો તમે ફોન પણ કરી શકો કાંઈ પણ.
હા, ક્યારે બી, હા.
બરાબર. તો વંદનાબેન, તમે જે સાત દિવસનું પંચકર્મ સારવાર કરી અને આજે આપણો દિવસો સાત દિવસ પૂરા થયા, તો તમને શરીરમાં જે સ્ફૂર્તિ આ તે બધું કેવું લાગે છે એમ?
પણ પહેલેથી હમણાં તો હલકું, એકદમ હળવું થઈ ગયું છે શરીર.
શરીર એકદમ હલકું લાગે છે.
હા, એકદમ હલકું લાગે છે, હા.
પહેલાં આળસ બહુ લાગતી, ભાર લાગતો, હવે આળસ ઓછી થઈ ગઈ, ભાર ઓછો થઈ ગયો અને શરીરમાં સ્ફૂર્તિ લાગે છે.
ઓછી થઈ ગઈ છે, હા.
બરાબર ને?
હા.
તો ખાસ તમારા માધ્યમથી હું એ લોકોને એ પણ જણાવવા માંગુ છું કે જ્યાં ત્યાં પંચકર્મ સારવાર ક્યારેય ન કરાવો. તમે ક્યાં પણ પંચકર્મ સારવાર કરાવો તો એ ખાસ પૂછો કે એનાથી તમને નબળાઈ આવશે કે નહીં. જો એનાથી નબળાઈ આવતી હોય તો એ પંચકર્મ સારવાર પંચકર્મ સારવાર જ નથી. ચરક સંહિતા પ્રમાણે સારવાર સાચી સારવાર નથી. વંદનાબેન, તમે ક્યાંય બીજી સમયે કોઈ દવાઓ લેતા તો તમને દવાઓ બધી બહુ ગરમ પડતી?
હા, બહુ જ ગરમ પડતી દવા બધી.
ગરમ પડે. શું થતું દવા લેતા તો તમને?
એસિડિટી બહુ જ થાય.
એસિડિટી બહુ થઈ જાય.
બહુ થાય, હા.
અને આપણી દવા આટલા સુધી તમે લીધી, ક્યારે તમને દવા ગરમ પડી?
નહીં, ક્યારે પણ નહીં.
બરાબર, જરૂર નથી પડી.
બીજી દવા લેવાની જરૂર નથી પડી, નથી પડી.
ખાસ બધા લોકો એવું માનતા હોય છે કે આયુર્વેદ દવા એ ગરમ હોય છે, પણ એવું નથી. જો આયુર્વેદ દવા તમારી પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે તો જરાય ગરમ પડતી નથી અને એ માન્યતા ભ્રામક છે. હા, જો તમારી પ્રકૃતિ નિદાન સાચું ન થયું અને ને દવા થાય તો એ ગરમ પડતી હોય છે. એટલે આપણે અહીંયા તમારી પ્રકૃતિ પ્રમાણે દવા કરીએ છીએ અને નિદાન પણ કરીએ છીએ, એટલે જરાય દવા ગરમ પડતી હોતી નથી. એટલે આવી માન્યતાઓ મનમાં ન રાખવી. વંદનાબેન, ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે જોયું જે પંચકર્મ સારવારનો તમે અનુભવ લીધો, આપણી ટ્રીટમેન્ટ્સ તમે લીધી, તો બેન તમે જે છે એ અત્યારે જે તમે સમજો આખા આખા શરીરમાં જે ચેન્જ થયો તમારો, તો તમને એવું લાગે કે છેલ્લા જે બે ત્રણ વર્ષ કે એક વર્ષથી તમે જે હેરાન હતા એના કરતાં આ છેલ્લા આટલા દિવસોમાં તમને ઘણું બધું સારું થઈ ગયું?
હમ. ઘણું સારું થઈ ગયું છે. પહેલેથી તો મને શ્વાસ લેવામાં તકલીફ થતી, હવે હમણાં પાંચ દિવસ થઈ ગયા ને શ્વાસ એકદમ બરોબર લઈ શકું છું હવે.
બરાબર, એકદમ ખુલ્લું થઈ ગયું બધું શરીર.
ખુલ્લું થઈ ગયું છે, હા.
બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ બેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.